નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું કોયલી વિસ્તારમાં આવી પહોંચ્યો છું. કોયલી વિસ્તારમાં Vadodara શહેર પોલીસ દ્વારા દારૂનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. મારી પાછળ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રોલ રોલર ઊભું છે એ રોલ રોલર હમણાં થોડીક ક્ષણોમાં આ જે વિદેશી દારૂ જે પોલીસ દ્વારા જે જપ્ત કરવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર રીતના જે બુટલેગરો છે તેઓ અવનવા ખીમિયા અપનાવીને જે દારૂ છે તે Gujarat માં ઘુસાડવાનો જે પ્રયાસ કરતા હોય છે તેમનું વિરુદ્ધ જે કાર્યવાહી કરીને Vadodara શહેર પોલીસ દ્વારા જે મોટી માત્રામાં આ વિદેશી દારૂ અત્યારે જપ્ત કરીને તેના પર રોલ રોલર ફેરવવામાં આવી રહ્યું છે. કરોડો રૂપિયાના ઉપરાંતનો આ વિદેશી દારૂ અત્યારે નાશ થવા જઈ રહ્યો છે. ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર સાહેબ છે તેઓ પણ અહીંયા સ્થળ પર આવ્યા છે અને અત્યારે જે આ વિદેશી દારૂ અહીંયા જે મૂકવામાં આવ્યો છે, આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે અલગ અલગ જે બ્રાન્ડના જે વિદેશી દારૂ છે તેનો અત્યારે નાશ છે તે કરવામાં આવશે. 31st પહેલાં Vadodara શહેર પોલીસની આ મોટી કાર્યવાહી એક કરવામાં આવી રહી છે. જે બુટલેગરો Gujarat માં અવનવા ખીમિયાઓ અપનાવીને જે વિદેશી દારૂ જે Gujarat માં ઘુસાડવાનો જે પ્રયાસ કરતા હોય છે તેમનો પ્રયાસ નિષ્ફળ કરીને જે Vadodara શહેર પોલીસ દ્વારા એવા બુટલેગરોને દબોચીને જે આ વિદેશી દારૂ જપ્ત કરીને આજે 4 પોલીસ સ્ટેશન ઝોનના 17 પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે પકડાયેલો વિદેશી દારૂ છે તેનો નાશ છે તે કરવામાં આવશે. થોડીક ક્ષણોમાં બંને રોલ રોલર હમણાં આ દારૂ વિદેશી દારૂનો નાશ કરવામાં આવશે. પોલીસ કમિશનર સાહેબ છે તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને તમામ જે અત્યારે વિગત છે તે લઈ રહ્યા છે. બીજી તરફના અમે આપને દ્રશ્ય મારા સહયોગી આર્યનસિંહ ઝાલા છે તે આપને બતાવી રહ્યા છે કે અહીંયા જે કોયલી વિસ્તારમાં જે રીતના વિદેશી દારૂના અહીંયા આપ જે રોડ પર વિખેરવામાં આવ્યો છે, પથારવામાં આવ્યો છે અને જેના પર હમણાં થોડીક ક્ષણોમાં રોલ રોલર ફરીને આ દારૂનો નાશ કરવામાં આવશે. હાલ જે રીતના Vadodara શહેરમાં પોલીસ દ્વારા વિદેશી દારૂ વેચનાર બુટલેગરો પર લાલ આંખ કરવામાં આવી છે. 31st પહેલા Vadodara શહેર પોલીસની આ કામગીરી છે તે જોવા મળી રહી છે. થોડીક ક્ષણોમાં અહીંયા વિદેશી દારૂનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. બંને તરફ હવે રોલ રોલર છે તે ચાલુ થઈ ગયા છે અને જે રીતના Vadodara શહેરમાં વિદેશી દારૂનું જે વેચાણ રોકવા માટે હાલ જે આપ જોઈ રહ્યા છો, લાખો રૂપિયાના વિદેશી દારૂ ઉપર પોલીસનું રોલ રોલર અત્યારે ફરી રહ્યું છે. હાલ પોલીસ કમિશનર સાહેબ છે તેઓ પણ અત્યારે અહીંયા સ્થળ પર પહોંચ્યા છે. તેમની હાજરીમાં જ આ કરોડો રૂપિયાનો વિદેશી દારૂનો અત્યારે નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. 4 પોલીસ સ્ટેશન ઝોનના 17 જેટલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતના પકડવામાં આવેલો વિદેશી દારૂનો અત્યારે નાશ થઈ રહ્યો છે. Vadodara શહેર પોલીસ દ્વારા જે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે પકડવામાં આવેલો વિદેશી દારૂ જે મુદ્દામાલ છે તે જપ્ત કરીને અત્યારે નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે વિદેશી દારૂ
જોઈ રહ્યા છો કે હમણાં હાલ જે બુલડોઝર છે આ બાજુ પર, આ જુઓ, એમાં પાછળ દેખાશે તો વાંધો નહીં, કારણ કે સાહેબ આમ છે.
Vadodara શહેર સંસ્કારી નગરીમાં આજે એક અનોખો દિવસ જોવા મળી રહ્યો છે કે જે આપ કહી શકો કે Vadodara શહેરમાં જે બુટલેગરો ક્યાંક ને ક્યાંક જે બુટલેગરો અવનવા ખીમિયા અપનાવીને જે વિદેશી દારૂ Gujarat માં પ્રવેશ કરાવતા હોય છે તેમના પર લાલ આંખ કરીને જે અત્યારે 17 જેટલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે પકડાયેલો વિદેશી દારૂ છે તેમને પકડી અને અત્યારે કાયદેસરની કાર્યવાહી કરી દારૂનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ ચોક્કસ આપ જોઈ રહ્યા છો એ વાડી પોલીસ સ્ટેશન ગોવા
રોડ પર આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બંને રોડ રોલર બંને તરફ અત્યારે ચાલી રહ્યા છે અને જે કરોડો રૂપિયાનો જે વિદેશી દારૂ અત્યારે પાણીની જેમ વહેતો રોડ પર કરવામાં આવી રહ્યો છે. દારૂનો નાશ છે તે Vadodara શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના રોડ રોલરનો જે અવાજ ગુંજી રહ્યો છે, વિદેશી દારૂનો નાશ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે લાખ કરોડો રૂપિયાનો જે વિદેશી દારૂ અત્યારે રોડ પર પોલીસ વહેતો કરી દીધો છે અને જે રીતના Vadodara શહેર પોલીસ કમિશનર સાહેબ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે રીતના Vadodara શહેર પોલીસ કમિશનર સાહેબ છે તેઓ સાથે આપણે સીધી જ વાત કરીએ.
પણ નહીં સર, શું કહેશો સરજી, ક્યાં કહો કે ખાસ કરીને Vadodara શહેરના તમામ 17 પોલીસ સ્ટેશનમાંથી 1,44,00,000નો જે મુદ્દામાલ છે તે નાશ કરાયો. લોગો ડાઉન રાખો ભાઈ થોડો.
शुरू करें
જી, ડન ડન.
Vadodara શહેર પોલીસ દ્વારા વર્ષ 2025 દરમિયાન Gujarat નશાબંધી અધિનિયમનો કડક અમલીકરણ માટે પ્રયાસો થયા છે. આના ભાગરૂપે વર્ષ દરમિયાન 3200થી વધારે ક્રિમિનલ કેસો નોંધીને આનાથી વધારે સંખ્યામાં આરોપીને અટક કરવામાં આવી છે. જે દેશી કે ભારતીય બનાવટની વિદેશી દારૂના ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી, વેચાણ કે કન્ઝમ્પશન કરતા જે ઈસમો છે, આવા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરીને એમના પાસેથી અવૈધ જથ્થા કબજા કરીને પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. આ તમામ પ્રક્રિયાના અંતે આજે તમે જોઈ શકશો કે લગભગ 17 પોલીસ સ્ટેશનોના 1.71 કરોડથી વધારે કિંમતની 50,000થી વધારે બોટલો આજે નાશ કરી રહ્યા છે. આ રીતે વર્ષ દરમિયાન શહેર પોલીસ દ્વારા પાંચ કાર્યક્રમ અગાઉ પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પણ આપણે કુલ મળીને 7.54 કરોડની જથ્થા નાશ કરવામાં આવ્યો છે. તો આમાંથી આપણે એક સ્પષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ કે શહેરમાં પ્રોહિબિશનના સંબંધિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વો વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તમને આ પણ કહેવા માંગીએ છીએ કે બુટલેગિંગ એક્ટિવિટી સાથે સંકળાયેલા લગભગ 131 આરોપીઓને આપણે Prevention of Anti Social Activities Act અંતર્ગત પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં પણ લેવામાં આવ્યું. લગભગ 15 આરોપીઓને આપણે તડીપાર પણ કરીને શહેર જ્યુરિસ્ડિક્શનમાંથી એમને બહાર કાઢી મૂક્યા અને કેટલાક ઇસમો પાસેથી કલમ 93 Gujarat પ્રોહિબિશન એક્ટ 1949 અંતર્ગત જે જામીન લેવામાં આવ્યો હતો, આના ભંગ કરનાર આરોપીઓ વિરુદ્ધમાં લગભગ 200 આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરીને એમના પાસેથી 5,50,000થી વધારે દંડ પણ વસૂલ કરવામાં આવ્યું છે. આ રીતે Vadodara શહેર પોલીસ કડક કાર્યવાહી કરી છે અને સાથે સાથે જે ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગ તરીકે કેટલાક લોકો સક્રિય હતા, તમે જોયું છે, વર્ષ 2025માં અલ્પુ સિંધી અને એમના આખા ગેંગ વિરુદ્ધમાં જે Gujarat જે ગુસ્સી ટોક એક્ટ 2015 છે, આના અંતર્ગત કાર્યવાહી કરીને સખત એક સ્ટ્રોંગ એક્શન લઈને એમના મિલકત પણ આઈડેન્ટિફાઈ કરીને જપ્ત કરવાની જે કાર્યવાહી કરી છે, તો આપણા પ્રયાસ છે આવા પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે, એમના જે ઇકોનોમિક સ્ટ્રેન્થ છે આના ડિસરપ્ટ કરવામાં આવે અને Vadodara શહેરમાં એક શાંતિ સુવ્યવસ્થિત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આપણા પ્રયાસો કરી છે. આના ભાગરૂપે જ આજે તમે જોઈ શકો છો કે જે કાર્યવાહી કરી છે, આમાં તમામ થાણા અમલદારો, એસીપી, ડીસીપીઓ પણ છે. એમને આપણે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર અંતર્ગત કેસ કરવામાં આવે, મુદ્દામાલ જપ્ત કરવામાં આવે, એફએસએલને મોકલે અને ગુનાના તપાસ કરીને ચાર્જશીટ કરે અને તે પછી સંબંધિત કોર્ટમાંથી આદેશ મેળવીને મુદ્દામાલ નાશ કરવા માટે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના હાજરીમાં આખા એન્ડ ટુ એન્ડ પ્રોસિજર પણ અધિકારીઓને સમજાવીને આજે આખું કાર્યવાહી કરી છે. મને વિશ્વાસ છે, વર્ષ 2026માં પણ આ પ્રકારના કડક કાર્યવાહી ચાલુ જ રહેશે અને દરેક બુટલેગિંગ એક્ટિવિટી સાથે સંકળાયેલા દરેક ઈસમને ટાર્ગેટ કરીને એમને આઇસોલેટ કરવાની, સખત કાર્યવાહી કરવાની આપના જે શહેરના કમિટમેન્ટ કાયમ રહેશે.
હાલ જે રીતના Vadodara શહેર પોલીસ દ્વારા અત્યારે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે વિદેશી કરોડો રૂપિયાનો વિદેશી દારૂ ઉપર અત્યારે રોલર છે તે ફેરવી દેવામાં આવી રહ્યું છે. હાલ જે આપ અહીંયા બોટલો જોઈ શકો છો કે જે બિયર છે, અલગ અલગ જે બ્રાન્ડની જે વિદેશી દારૂનો અત્યારે રોલર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો છે. Vadodara શહેર પોલીસ દ્વારા 31st પહેલાં આ રીતની જે કામગીરી છે તે કરવામાં આવી છે અને જે રીતના Vadodara શહેરના 17 જેટલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશન દ્વારા જે અલગ અલગ જગ્યાઓ પરથી જે વિદેશી દારૂ છે તે જપ્ત કરવામાં આવ્યો હતો, તે વિદેશી દારૂનો કરોડો રૂપિયાનો દારૂનો નાશ છે તે Vadodara શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબની ઉપસ્થિતિમાં જ જે આ દારૂનો જે કરોડો રૂપિયાનો વિદેશી દારૂનો નાશ અત્યારે થઈ રહ્યો છે. કેમેરા પર્સન આર્યનસિંહ ઝાલા સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.